સવારથી જ શહેરના વિવિધ કૃત્રિમ તળાવો અને વિસર્જનના સ્થળોએ ભક્તોની લાંબી લાઇનો લાગી ગઈ હતી ભાગળચાર રસ્તા સહિત શહેરના મુખ્ય વિસર્જન સ્થળોએ ભક્તોની ભીડ જોવા મળી દસ દિવસ સુધી ઘરે ઘરે પૂજા અર્ચના થનાર ગણપતિ પપ્પાને આજે વિદાય આપવાના સમયે ભક્તોની આંખો ભીની હતી ગણપતિ પપ્પા મોરિયા પુદચ્યા વર્ષી લવકરિયાના જય જયકાર સાથે ભક્તોએ મૂર્તિઓનું વિસર્જન કર્યું ઢોલનગારા નૃત્ય અને રંગબેરંગી શોભાયાત્રાના કાર્યક્રમોએ આખા શહેરમાં ઉત્સવનું વાતાવરણ સર્જ્યું હતું પોલીસ અને પ્રશાસન તરફથી વિસર્જન માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એસએમસી દ્વારા વિસર્જન પછી કૃત્રિમ તળાવોની સફાઈ માટે પણ વ્યવસ્થા કરી હતી